મોરાણા ગામે મહિલાની લાજ લેવાના ઈરાદે મકાનમાં ઘૂસી જનાર શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મોરાણા ગામે રહેતી 44 વર્ષીય મહિલાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓએ ખેતીની જમીનમાં પાક વાવવા માટે ચોથો ભાગ રાખ્યો હતો. આજે વહેલી સવારના 4:30 વાગ્યાના સમયે તેઓ પાકમાં પાણી વાળતા હતા ત્યારે બાબુભાઈ અરશીભાઈ ઓડેદરા નામનો શખ્સ ત્યાં આવી અને મહિલાને "તું મારી સાથે પ્રેમ કર અને મારી સાથે ચાલ.” તેમ કહેતા મહિલાએ તેની સાથે કોઈ સંબંધ રાખવો ન હોવાનું જણાવ્યું હતું અને બાબુની બીકને કારણે તેઓ ત્યાંથી ભાગી અને ઘરે આવી ગયા હતા. ત્યારબાદ પરિવારજનોને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. બાબુ ઓડેદરા અગાઉ પણ મહિલા મકાનના ઢાળિયામાં એકલી હતી ત્યારે ઘૂસી ગયો હતો. આથી તેના ખરાબ વર્તનથી કંટાળીને અંતે પરિવારજનો સાથે બગવદર પોલીસ મથકે દોડી ગઈ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.